તો પાટણમાં ભાજપની સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. ભરતસિંહ ડાભી, જિલ્લા પ્રમુખ દશરથજી ઠાકોરે નોંધાવી છે દાવેદારી. પૂર્વ મંત્રી દિલીપજી ઠાકોર, સોનલ ઠાકોરે નોંધાવી દાવેદારી. નંદાજી ઠાકોર, નાગરાજી ઠાકોર અને વિનયસિંહ ઝાલાએ નોંધાવી છે દાવેદારી. પૂર્વ સાંસદ નટુજી ઠાકોર અને શાકાજી ઠાકોરે પણ દાવેદારી નોંધાવી છે. તો પાટણમાં લોકસભાની ચૂંટણીને લઈને ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. ભાજપ કાર્યાલય ખાતે રઘુભાઈ હંબલ, વલ્લભ કાકડિયા, સીમા માહોલીની અધ્યક્ષતામાં યોજાઈ હતી સેન્સ પ્રક્રિયા. ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં અપેક્ષિત ઉમેદવારોએ નોંધાવી દાવેદારી. તો ચૂંટણી લડવાને લઈ અને પાટણના સાંસદ ભરત ડાભીએ મોટું નિવેદન આપ્યું છે. ટિકિટ મળે તો ફરી ચૂંટણી લડીશ તેવું ભરત ડાભીએ કહ્યું છે.
પાટણ ખાતે ભારતીય જનતા પાર્ટીના નિરીક્ષકોએ જે જે વિસ્તારમાં ઉમેદવારી નોંધાઈ છે એવા ઉમેદવારોને સાંભળ્યા અને પાર્ટી નિર્ણય કરશે. હા, મેં ઉમેદવારી નોંધાઈશ, ચૂંટણી લડીશું અને 7 લાખ મતોથી વધુ મતોથી જીતીશું.